લોખંડના સામાનની આડમાં કન્ટેનરમાં ભરીને લાવવામાં આવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને પીસીબીએ ઝડપી પાડ્યો હતો. પીસીબીને બાતમી મળી કે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલ હોટલ કમ્ફર્ટ ઇન તથા નાયરા પેટ્રોલ પંપ વચ્ચે આવેલ રોડની સાઈડમાં એક કન્ટેનરમાં એક ડ્રાઈવર હાજર છે અને આ કન્ટેનરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો છે, જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ટાટા કન્ટેનરમાં લોખંડના સામાનની આડમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. પકડાયેલી ઈસમ સાકિર નિયાઝ મોહમ્મદ ખાન, રહેઠાણ હરિયાણા. આ ઈસમની ધરપકડ કરી હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે વિદેશી દારૂ, કન્ટેનર, લોખંડનો સામાન મળી કુલ રૂપિયા છેતાલીસ લાખ ઓગણીસ હજાર નવસો ત્રીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો.